જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો આજે રક્ષાબંધન એટલે કે આજે રાખડી બાંધવાની છે ભાઈઓને બધાને. તો જો હાલો રાખડી બધાને બાંધી લઈએ અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અમે. મસ્ત. અમારા ગોલુભાઈ બહુ રેડું નાખે છે. આજે મેં આ કપડાં બદલાવ્યા છે ને તો એમ થાય છે કે કોણ મહેમાન આવ્યું છે તે જોવા હાટું થઈને હા રેડું નાખે. હા, શું છે ગોલું? શું છે અમારા ગોલું મોલું? જો ગોલું મોલું, બસ લે બસ લે, હું ઈ જ છું હો, બીજો કોઈ નથી, નવા કોઈ નથી, ટેન્શન લેમાં તું. એને બહુ ટેન્શન આવી જાય છે. અને કેવી લાગુ છું મિત્રો? આજે મેરના કપડાં પહેર્યા છે, મેરાણી બની છું. મેરાણી કે જો અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો. માખી બહુ હેરાન કરે છે અહીંયા, ઢોરને એવું વધારે છે કે નહીં એટલે.
હુની ફોન રાખડી બાંધો ના ફટે.
આપણે બે દાગીના.
લે હાલે જોસના, ઉતાર મારો વિડીયો.
એ મહાક મોબાઈલ દે દે તને, અમારો છે, દઈ દે. તને ભાસ કાકા દે હો ને, લઈ લે જરીક વાર, જરીક ભાસ કાકા દે જા.
હા, જા જલ્દી હાલ. ફોર વ્હીલ લઈને જાય તો થાય ને ચાલ.
ડોહીને કે આ બધું હજી ઘેણા કાઢી દે જા. એ આને આ કાઢી દો તો એને આવવું હોય તો કે રેવા દેવાય.
તો રાખો.
નો આવી ગયો.
હા, તે ભૂલાઈ ગયું.
હાલે હું થઈને તને દઈશ.
ના, મને નથી દેવાના, એ આવીએ, એ આવવાના હે.
કે છે.
હાલો ઈસકો. ઉલુ લુલુ આલુ ઉલુ લુલુ હાલુ લાલુ ઉલુ લુલુ આલ્યો ને તારો બાપો થઈ. એમાં ગીત મૂકવાનું એમાં ત્રીસ મિનિટનો આવ્યો.
ના.
ફોટા પાડ્યા.
કેમ આટલી રાયડું નાખો છો? હાલો, બધા બેસી ગયા છે જમવા. જે આવ્યા છે મહેમાન. આ અમારા ધર્મેશભાઈ, આ અમારા જનકભાઈ, આ ભરતભાઈ.
આપણે નો દે આમ તો, હા, આપણે નો દે ને એવા સલાખા દીધા.
જો બધા બેસી ગયા છે જમવા. હાલો જમવા તમે પણ બધા.
એ તો આખા મોટા ટાંકા આવે, એમાંથી પછી તમારે ફાડીને કરી નાખવાનું, ખોલવાનું.
કાકા છે ભરતભાઈ, એભલભાઈ, રવિકુમાર, જોશનાબેન, અવનીબેન અમારા હોવા માંડ્યા છે.
પછેડી કરવી હોય તો હાકડું આમ કોનો પૂરો આવે, પછેડી કરવી હોય ને તો હાકડું કાપવાનું, તરફાળ કરવું હોય તો પોળું કાપવાનું.
લઈ લ્યો, લઈ લ્યો.
પટા જ એમના લાંબા લાંબા.
હાલો, મસ્ત મજાની રાખડી બધાને બંધાઈ ગઈ છે અને રક્ષાબંધન પણ સરસ મજાનું ઉજવી લીધું છે. એટલે કે હવે હે ને એવું છે કે આપણે આગલા દિવસે રક્ષાબંધનની રસમ કરી લીધી છે. પછી એવું છે કે મારે મારા નણંદબા, બે નણંદ છે એ અમારા ઘરે આવે તો મારે ઘરે રહેવું પડે, એટલે એવું છે. એટલે આજે આગલા દિવસે ભાઈઓનો વારો લઈ લીધો છે રક્ષાબંધનનો, તો રાખડી બંધાઈ ગઈ છે. અને હવે કાલે પણ અમારા નણંદબા આવશે અમારા ઘરે, તો ત્યારે એમને પણ રાખડી બાંધવાની છે, તો રાખડી બાંધી લઈએ ને એવું બધું છે. ને અત્યારે જો અહીંયા જમી કરવી અને થઈ ગયા છે અહીં ફ્રી ને રાણા સાહેબ આવે છે તેડવા માટે, તો હાલો રાખડી બંધાઈ ગઈ છે અને હમણાં બસ તેડી અને પછી અમે જવાના છે અહીં રાજકોટ. તો તમે પણ બધા આવજો રાજકોટ. એટલે એવું છે ને. હાલો ત્યારે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ. અને હવે આ પહેરવેશનો લાગ્યો છે વજન, કેમ કે રાખડી બધાને બાંધી લીધી અને બધું થઈ ગયું ને તે બધું કરી લીધું ને તો બધે વજન લાગવા માંડ્યો છે ને થાકી ગયા છે ઈ. આ રોજે પહેરવાનું ન હોય એટલે વધારે લાગે, અને આજે પાછું ગરમી જેવું વાતાવરણ છે એટલે વધારે ઓલું થાય. તો હવે આપણે આ પહેરવેશ કાઢીએ અને આપણે જે મૂળ પહેરવેશ છે એમાં આવી જઈએ. તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.